જય સિયારામ, જય મહાકાલીમાં. આ અમારું ફાર્મ છે. જો આ અમારા ફાર્મનું લુક જુઓ કેવું છે. આ ઝાડ છે, પછી આ ભાગ બંગલાનો ભાગ છે, પછી આ માઉન્ટેન બનાવેલા છે, પછી આમાં આ પથરા નાખેલા છે બેસવા માટે, લુક દેખાય એના માટે. ને આ બધું સો ઓફિસ માટે ઝાડ છે, માઉન્ટેન ઉપર નાખેલા હોય. પછી આ મેદી નાખેલી છે એકદમ. અને આર્યા આ પોમ પોમ નાખેલા છે. પછી અમારું મોટું ઝાડ અરડુસાનું, બહુ મોટું એ રહ્યું અમારું. પછી આ એ પોમ છે જોવા માટે એકદમ કમ્પ્લીટ મસ્ત. એની પાછળ મેદી છે બા. આ ખજૂરું, ખજૂરનું ઝાડ છે. જો આ મોર આવી ગયો બેઠો દેખાય છે ઝાડ ઉપર, મોર આવી ગયો. મારો રોજ હોજે આવે મોર બેસવા માટે. પછી હમણાં બોલશે બા. પછી આ બી માઉન્ટેન બનાવેલા છે, ખજૂરો છે, ખજૂર ઉપર માઉન્ટેન બનાવેલા એકદમ. આ ખજૂરના ઝાડ છે. હા, એના ઉપર પથ્થર રાખેલા બેસવા માટે. એટલે પેલા બી પથ્થર બધા અમારે. અને પેલો રોડ અમારે. પછી આ એ માઉન્ટેન બનાવેલો છે. આ કેળા નહીં ઉભો, કેનાનું ઝાડ છે, કેના. ને આ બી માઉન્ટેન એકદમ કમ્પ્લીટ. પછી આ પાછળ રહી મોટો આફ્રિકન ટી એ રે. આખું લુક અમારા ગાર્ડનનું. અને આ બધું ગાર્ડન છે. પછી અમારે આ આ દરવાજો બનાવેલો છે જવા માટે આ બધું. પછી આ પાછલી ગેલેરી છે અમારા ઝાડાની બધું. આ બધું આ પાછલો ભાગ ને આ બંગલાનો પાછલો ભાગ. સેલરી ઝાડ, દેશી દેશી ઝાડ આપણી એકદમ. ને આ બધો પાછલો ભાગ. આ ધાબા ઉપર જવાની સીડી.
આ બધા લાકડા બેસવા માટે બેઠક, હમ બેસી જવાનું એકદમ બેઠક માટે. અરે આ પાછલી બારી, આ કિચન રહોડું, નાઇટમાં પ્રોગ્રામ હોય તો બેસીને ખાવા માટે નાઇટમાં. આ બોર માટે છે, ચાલુ કરવો બંધ કરવો એના માટે. આ સોલારનું. આ કચનાર છે ઝાડ, મસ્ત ફૂલ આવે એકદમ મસ્ત, બધું વ્યૂ એકદમ કમ્પ્લીટ. ને આ બી માઉન્ટેન છે અમારો પાછલો એકદમ. ને આ સ્પ્રિંકલર ફુવારા આમ થાય. આ વેલ મારો ગોટો કેવો લાગે કોમેન્ટ કરો, શેર કરો, લાઈક કરો.